કેમ છો બધા મિત્ર? મજામાં ને મજામાં. અમે જો આજ જાય છે બોટમાં, જોઈ લો. ખલાસીનું તો આમ લાઈનથી લાઈન જોવ તો ખરા, એટલા ખલા. આ બધા અમારા મેકો મામાના છોકરા, જોઈ લો. આ અમારા ખલાસી છે, જોઈ લો. આ બધા અમારા ખલાસી છે.
બધાય બધાય.
બધા અમારા નાગા કાકા ને નાગા કાકા જાય ને બોટમાં?
હા, જવું જ પડે ને લીધા.
લેતા તો જવું પડે. કાળા ઝબલામાં ગળ્યા હતા, જવું પડે. જોઈ લો, ટ્રાફિક એટલે જોઈ લો કેસરિયામાં આ બોટું વાળા જ છે બધા. તમને જો પાછળ બતાવું રી, જોઈ લો. અરે ખલ્લાયું તો આમ જોવ તો ખરા, ખલ્લાયું ની કઈ ખરી કે તાર છે આ ખલ્લાયું મબલક. આ બોટમાં બધા જવા વાળા છે આ બધા, જોઈ લો. આ અમારા બોટના ખલાસી છે વિનુભાઈ સાટટેન્ડર ને નાગાભાઈ ને, જોઈ લો. આમ બસમાં બેઠશું એ તમને બતાવી, ખાલી વિડીયોમાં તમે બન્યા રહીજો. લાઈક કરવાનું, શેર કરવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફાઇનલી આપણે બસમાં બેઠી ગયા છીએ, જોઈ લો. અમારે વિનુભાઈ, દિલીપભાઈ બધા બસમાં બેઠી ગયા છે, જોઈ લો. આ અમારે છે નાનું હતા ભંડારી, નાગા કાકા બધા બેસી ગયા છે બસમાં. આખી બસમાં તમને બતાવું, જોઈ લો. આખી બસ છે, જોઈ લો. અમારે માણસો ગોઠવે છે, બરાબર. આપણે હવે પાછા બોટમાં જઈએ છીએ. ઘેર આવી ગયા હતા, હવે બસમાં જાય છે બોટે. તમને બધું બતાવીશ, ખાલી વિડીયોમાં ખાલી બન્યા રહેજો. અમે પૂગજું ને ત્યાં લગી બતાવીશ, બરાબર? ખાલી વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણી બસ નીકળી ગઈ છે કેસરિયાથી, જોઈ લો. ખલાઈ આવી ગઈ છે, આપણી બસ નીકળી ગઈ, બસ નીકળી ગઈ છે આપણી, જોઈ લો. રસ્તે ચડી ગઈ છે, બતાવું તમને રસ્તો. તો આ ઇકો આવી ગયો છે, જોઈ લો. તેરવું હા, રોંગ સાઈડમાં તો ઇકો વાળો આવી ગયો. આ જો, આ મારા મામાનો છોકરો જાય છે. નીકળી ગઈ છે. જોઈ લો, જાય ને લાલા. આ અમારે ટિકિટ ઉઘરાવે છે બસમાં તો આવી રીતે બોય, જોઈ લો, જોઈ લો. બસમાં તો કઈ ઘટે નહીં એમ અમારે ખલાઈશું, જોઈ લો. એમ કે રોદા લાગે એટલે મોબાઈલ હલે છે, બરાબર. વિડીયો હલતો છે. જોઈ લો, આવી રીતે છે હવે. જોઈ લો, આવી રીતે હોય ભાઈ. હવે જાય છે હવે બોટે, તો પછી રસ્તામાં આપણે ડોળાસા સ્ટેશન કરી નાખ્યું છે, જોઈ લો. ખલાસી બધા ઉતરી ગયા છે, ભાગ નાસ્તા પાણીને એવું લેવા ઉતરી ગયા છે. આપણે ઉતરવાનું ટ્રાફિક બહુ છે, જોઈ લો. ડોળાસા આવી ગયા છે, બરાબર. આ બધા તો આ ટંડરિયા બધા પાણીની બોટલો હારે છે.
હવે કોડીનાર સ્ટેશન કરે ત્યારે તમને બતાવીશ. આપણે ડોળા વટી ને ટોલ નાકું આવી ગયું છે, જોઈ લો. તો આ ટોલ નાકું છે આપણું ડોળા વટીને ટોલ નાકું છે. આપણે ગેટ ખુલી ગયો છે, ટોલ નાકું જોઈ લો. આ ટોલ નાકું છે, બરાબર. ડોળાસા પૂગી જાય, હવે આગળ કોડીનાર પૂગી જાય, પાછો ટોપ કરે એટલે તમને બતાવીશ, બરાબર. ફાઇનલી માંગરોળ આપણે આવી ગયું છે, જોઈ લો. આ રીતે માંગરોળ છે, આ સર્કલ છે, માંગરોળનો ગેટ છે. બીજી બસ આવી છે આપણે ગેટવાળાની જ છે. આ બધી એક જ વસ્તુ છે શેઠની, જોઈ લો. આ રીતે છે. હવે આગળ જમવા ટાણે હવે તમને બતાવીશ, બરાબર. ખાલી વિડીયોમાં બન્યા રહો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં ભાઈ. તમને વીડિયો સારા ગમે તો કોમેન્ટ કરજો, બરાબર. ફાઇનલી આપણે વાગી ગયા છે 1:30 ને આપણે હોટલ કરી નાખી છે, બરાબર. હવે જમવા જાય છે આપણે. હું તમને બતાવી દઉં, અમારે વિનુભાઈ છે, દિલીપભાઈ છે, હું છે, પાછળ અમારા ખલાસી બે છે, તો ભંડારી છે, બરાબર. અમે જાય છે જમવા, હું તમને બતાવું, બરાબર. બધું જમવાનું શું શું છે એ બધું બતાવીશ. ખાલી વિડીયોમાં બન્યા રહો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર. આપણે હેઠા ઉતરી ગયા છે હોટલમાં, જોઈ લો. આવી રીતે પબ્લિક છે, જોઈ લો. વિડીયોમાં ખાલી બન્યા રહો તમે. હાલો, આ અમારે રમેશભાઈ છે, ભાવેશભાઈના બાપા હો ભાઈ, જોઈ લો. આ ભાવેશભાઈના બાપા છે હો રમેશભાઈ. હાથું બાથું ધોઈ નાખીએ પછી જમવા બાકી બધું બતાવી જમવાનું શું શું છે. આપણે કાઉન્ટર ઉપર આવી ગયા છે ને આપણે જો બ્લોકમાં ખાલી તમે બન્યા રહો એટલે તમને મજા જ આવશે. જો આપણે ફૂલ થાળી આવી ગઈ છે, બરાબર. આપણે જમવા બેઠી જાય. થાળીઓ આવી ગઈ છે, હું બતાવું તમને થાળીઓ, બરાબર. તો આ રીતે જો આપણે થાળીઓ આવી ગઈ છે, બરાબર. સાસે આવી ગઈ છે, એવી ઘાટી રગડા જેવી સાસ આવી ગઈ છે, જોઈ લો. ફાઇનલી આપણે જમવાનું આવી ગયું છે, જોઈ લો. સેવ ટમેટાનું શાક છે, દહીં છે, ભીંડાનું શાક છે, પાપડ છે, રોટલી છે, છાશ છે. જોઈ લો, બધા બેઠી ગયા છે ફરતા ફરતા જમવા. જોઈ લો, ફરતા ફરતા જમવા બેઠી ગયા છે. અમારે હોટલ છે, જોઈ લો, આત્રોલી હોટલ છે, બરાબર. અમે હવે જમી લઈએ પછી મળે. ફાઇનલી આપણે હોટલ કરીને ચાલુ બસમાં બેસી ગયા છે, જોઈ લો. બધા ખલાસી બેસી ગયા છે, અડધા ખલાસી સુઈ ગયા છે. તમને બતાવું, અડધા ખલાસી સુઈ ગયા છે. જો. આ જો અમે બધા ખલાસી અડધા સુઈ ગયા છે. આ જોઈ લો શેડ્યુલમાં આ રીતે છે. ટોલ નાકું આવી ગયું હોટલ કરી પછી, જોઈ લો.
ટોલ નાકાની તો પાર જ નથી, કેટલા ટોલ નાકા નખાણા ને. હા, તો ફક્ત આનું રિપીટ કામ ચાલુ છે, જોઈ લો. આ રિપીટ કામ કરે છે પૈસા લઈ લઈને, જોઈ લો. ફાઇનલી આપણે હોટલ કરી લીધી છે, જોઈ લો. ચા પાણી પી લીધા ને આપણે પાણીની બોટલ લઈ લીધી. જો, બધા જોઈ લો, લાઈનમાં ઊભા છે ચા તો આપણે તો ચા બધી પેલા લઈ લીધા, પણ તો બીજું ભાઈ તો બધા ઊભા છે લાઈનમાં. આપણે પાણીની બોટલ લઈ લીધી, ચા પી લીધી, જોઈ લો. નાસ્તો કરવા બેસી ગયા છે બધા, બરાબર. ચા પાણી પીને આપણે જો નીકળી ગયા છે બસમાં. ખલાસી. હાલો હાલો, સડો સડો ખાએગા.
અમે બસમાં ચડીએ છીએ.
આ જો અમારા ભાઈ બાપા છે, હાલો બસમાં ચડીએ છીએ. આવી ગયા છે આપણે સીટે, જોઈ લો. વિનુભાઈ પાસે આવી ગયા પાછા. આપણે બેઠી જાય હવે, ઓખા મળે આપણે. ફાઇનલ આપણે જો મીઠાપુર પૂગી ગયા ને આ કંપની જો આવી ગઈ, ટાટા વાળાની કંપની છે, જોઈ લો. આવડી મોટી છે. અવાજ તો જો આવે જાણે વિમાન હાલે, ટાસુર અવાજ આવે ટાટા વાળાની. ફાઇનલ આપણે જો મીઠાપુર પૂગી ગયા છીએ. જોઈ લો, આવી ગયા. અહીંથી મીઠાપુરથી છે ને દ્વારકાનો પુલના થાંભલા દેખાય, જોઈ લો. દ્વારકાના પુલના થાંભલા દેખાય છે. આવી ગયા છે હવે. અરે ઓખા પૂગી જાય. ઓખા અહીંથી 4 કિલોમીટર છે. મીઠાપુર પૂગી ગયા છે. તો એટલે વિડીયામાં તમે બનાવી રહીજો, એટલે તમને મજા જ આવશે, બરાબર. ફાઇનલી આપણે ઓખા પૂગી ગયા છે, જોઈ લો બધા. બસ અહીંયા રોકી દીધી છે. હવે આપણે બોટે જાય, બોટે જઈને તમને બતાવીશ, બરાબર. ફાઇનલી આપણે બોટે આવી ગયા અને આપણે છે ને જમવાનું આવી ગયું. સેટ જમવાનું દઈ ગયા છે, બિરયાની દઈ ગયા છે. હું તમને બતાવું, ખાલી વિડીયામાં બન્યા રહો, હું તમને બતાવું બિરયાની કઈ રીતે અમારી આવી છે ઈ. આ અમારી બિરયાની છે, જોઈ લો. અમારે ખલાસી લોકો ખાવા બધી ગયા છે, લોલીપોપ ને બધું. બે જાતની છે, બકરાની છે, જોઈ લો, ને આ મુરઘીની છે. બે વકલી બિરયાની આવી ગઈ છે, જોઈ લો. અમારે ભંડારીભાઈ કાઢે છે.
એટલે અમારે બધા લીધો ફોટો કે બધી?
હા, અમારે રમેશભાઈ ને.